Surat જિલ્લાના ખેડૂતોના માથે એક પછી એક આફત આવતી જ રહે છે. દીપડા બાદ હવે જંગલી ડુક્કરનો ત્રાસ વધ્યો છે. એક તરફ જંગલી ડુક્કરો ખેતી પાકને નુકસાન કરી રહ્યા છે, જ્યારે બીજી તરફ જંગલી ડુક્કરો ખેડૂતો પર જીવલેણ હુમલો કરી નુકસાન પહોંચાડી રહ્યા છે. ઓલપાડ તાલુકામાં એક જ સપ્તાહમાં બીજી વાર ડુક્કર દ્વારા ખેડૂતો પર જીવલેણ હુમલાની ઘટના સામે આવી. ભાદોલ ગામે ખેતરે ગયેલા એંસી વર્ષીય ગોમાનભાઈ ઉપર પાછળથી એકાએક ડુક્કરે હુમલો કરી દીધો હતો. કમર તેમજ પગના ભાગે બચકાઓ ભરી ગંભીર રીતે ઇજાગ્રસ્ત કરી દેતા તેમને સારવાર માટે લઈ જવાયા છે. દીપડા બાદ હવે ડુક્કરનો ત્રાસ વધતા ખેડૂતો ચિંતિત જોવા મળી રહ્યા છે.
ભાતના કેળામાં પાણી લેવા માટે સવારે મારા બાબા હાથે ગયેલો. પછી બધું પાણી ચાલુ કરીને બાબા જતો રહ્યો અને હું ખેતરમાં હું કહું કેન્ડો એક કેન્ડો ભરાય, બીજો કેન્ડો ભરાય, તો નાકું બદલવા બંધ કરવા જતો હતો. એટલામાં એક ડુક્કર જેવું આવ્યું, મને તો ખબર જ નહીં, પણ પાછળથી આવીને સીધું મારી ઉપર હુમલો કરી ગયો.